DNTV, a leading local news channel of Vadodara.
ગોરવા પંચવટી વિસ્તારમાં આવેલ વર્ષો જૂના હનુમાન મંદિરને પાલિકા દ્વારા તોડી પાડવાની નોટિસ આપવામાં આવી હોવા છતાં વિસ્તારના કાઉન્સિલરો ચૂપ કેમ છે તે ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પંચવટી સર્કલ પાસે આવેલ વર્ષો જૂના હનુમાનજીની મંદિરને વડોદરા મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે ખાસ જાણવા જેવી બાબતો એ છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, ત્યારે પ્રસાદના સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટી આ જ મંદિર ખાતે લાડુ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આસ્થાનું પ્રતીક સમા હનુમાનજીના મંદિરે કેટલાય કોર્પોરેટરો અને ધારાસભ્યો માથા ટેકવીને દાદાના આશીર્વાદ માટે આવે છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી શ્રીરામના નારા સાથે હનુમાનજી મંદિરમાં ઉજવણી કરતી હોય છે. હિન્દુઓના મંદિર પાલિકા દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા અને વોર્ડ નંબર 8ના કાઉન્સિલર આ બાબતે ચૂપ કેમ બેઠા છે? હનુમાન મંદિર તોડી પાડીને લોકોની આસ્થા લાગણીને ઠેસ પહોંચાડનાર પાલિકાની આ કામગીરીને હીનકૃત્ય સ્થાનિકોએ ગણાવ્યું છે.
ગોરવા પંચવટી વિસ્તારમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ મંદિર એક જૂનું મંદિર છે. અને કાલે 2 વાગ્યા પછી કોર્પોરેશનની ઓફિસમાંથી અહીંયા એક બહાર દિવાલ પર જાહેર નોટિસ ચોંટાડી દીધી છે કે આ રોડમાં દબાણમાં આવી રહ્યું છે, એટલે આ મંદિરના 3 દિવસમાં પુરાવા રજૂ કરો. હવે સાહેબ, આ મંદિર જૂનું છે, આ કોઈ હવે 35 વર્ષ જૂનું મંદિર છે અને આ બધા જોઈ રહ્યા છે વર્ષોથી અને ભક્તો આવી રહ્યા છે. આ બીજી વાત એવી છે કે આ મંદિરમાં આ લોકો એવું કહે છે 3 દિવસમાં નોટિસ પુરાવા રજૂ કરો. હવે મંદિરના તો કોઈ હવે સાહેબ પુરાવા કઈથી લાવવા અમારે?
શું પુરાવા માંગે છે?
હવે એનઓસી માગે છે કે કેટલું જૂનું મંદિર છે. હવે મંદિરના તો હવે સાહેબ હવે એવું કે આ એને કન્સ્ટ્રક્શન કઈથી લાવવા અમારે કાગળ કે આ ઘર બનાવેલું છે અમારું, એવું થોડું છે. અને આજે આટલી મોટી મૂર્તિ છે હનુમાન દાદાની અને વર્ષો જૂનું મંદિર છે, એટલે કોર્પોરેશન એવી નોટિસ મારી કે તમે જે બી હોય એ 3 દિવસમાં રજૂ કરો, બાકી આ દબાણના હિસાબે તોડી નાખવામાં આવશે.
જે રીતના કોર્પોરેશને નોટિસ આપવામાં આવી છે 3 દિવસની, આ જ જગ્યા પર બીજેપી દ્વારા કાર્યક્રમ યોજવામાં આવે છે, ભક્તો દર્શન કરવા આવે છે. જ્યારે નડતર નહોતું ને હવે નડતરરૂપ થયું છે, એની માટે શું કહેશો?
હવે એની માટે સાહેબ હવે ઓચિંતી જ આ નોટિસ લગાવી છે એકદમ. હવે અમારે જવું કઈ, ભગવાનને મૂકવા કઈ, 3 દિવસમાં તો અમારે શું કરવું એ અમને નહીં ખ્યાલ. હવે એના માટે અમે આ મીડિયા માધ્યમથી કહીએ છીએ કે આવું ના થવું જોઈએ, ખોટું છે અને કોઈ રોડ પર નડતરરૂપ નહીં.
એટલે એક રીતે જોવા જાય તો ભગવાનની આસ્થાની લાગણી દુભાઈ રહી છે એવું કે
હા, એવું જ છે આ. અને કોઈ નડતરરૂપ છે નહીં, સાઈડ પર છે અને એને ઓલરેડી પાછળ કોર્પોરેશનમાં વાત કરીને પાછળ હટાવવાની બી વાત કરી હતી કે રોડથી સાઈડમાં લઈ લઈએ, પણ એ વસ્તુ પણ કોર્પોરેશને યોગ્ય ટાઈમ પર નથી રાખી.
અગાઉ પણ તમે 2005માં કઈ નોટિસ કોર્પોરેશનને આપી, પણ 2001માં કઈ તમે નોટિસ મોકલેલી, પણ એમાં કોર્પોરેશન દ્વારા કોઈ જવાબ આપવામાં નહોતો આવ્યો.
હા, 2001 જવાબ તો આપવામાં નહીં આવ્યો. હવે સાહેબ પહેલાં કર્યું હતું એવું, પણ નહીં આવ્યો જવાબ એનો કોઈ, અને અત્યારે ડાયરેક્ટ નોટિસ આવી ગઈ છે.
આ વિષયને લઈને તમે ધારાસભ્યને જાણ કરી છે?
હા, સાહેબને જાણ કરી છે, સાહેબને કીધું છે કંઈ થાય નહીં, અમે જોઈ લઈશું આગળ. અને આજે નોટિસ મોકલી છે, ભાઈને બી કાલે અમારી સામે ફોન કર્યો હતો અને વાત કરી હતી અને સાહેબને અમે મળીને આવ્યા છે.
કોના દ્વારા કાવતરું કરવામાં આવ્યું છે કે મંદિર તોડવાનું?
એવું તો સાહેબ હવે કોઈ હાજર નહોતું, રોડ દિવાલ પર લગાવેલી છે, હવે કોણ લગાવીને ગયું કોઈ એવું જાણ કર્યા વગર રોડ દિવાલ પર જ લગાવી છે.
એટલે કોના દ્વારા કોઈની જાણ કર્યા વગર જ નોટિસ લગાવવામાં આવી છે?
મંદિર બંધ, બપોર બંધ હોય છે, એટલે દિવાલ પર લગાવેલું હતી નોટિસ.
ઘણા વર્ષોથી તમે મંદિરનું કાર્ય કરી રહ્યા છો, જ્યારે મંદિરને તોડવાની નોટિસ આપી છે તો તમે શું કરશો?
બીજું કંઈ નહીં સાહેબ, હવે ના તોડે ના એવું વળી લાગણી દુભાઈના ભક્તો આવી રહ્યા છે.
સાથે જ બાજુમાં મહાદેવનું મંદિર પણ આવેલું છે,
હા, મંદિર પણ છે, હવે એવું કંઈ છે નહીં, પણ આ તો નોટિસ મારી છે એટલે અમે જાણ કરીએ છીએ. નોટિસ આવી પહેલી વાર જ આવી છે, આવી નહીં નોટિસ, પણ આ પહેલી વાર જ આવી છે, પણ દબાણમાં બતાવી રહ્યા છે. હવે નોટિસ હવે આપણી એના કંઈ એવું તો છે નહીં કાગળ કે આ ઘર હોય આપણું એવું એનઓસી બેનઓસી તો કંઈ છે નહીં, પણ વર્ષો જૂનું મંદિર છે ને ખેતરમાં જ હતું મંદિર. હવે ખેતરમાંથી રોડ પર નવા બન્યા, રોડ પર પછી રોડ પર બતાવવા મળ્યા મંદિર કે રોડથી 10 ફૂટ જગ્યા આમાં જાય છે, કોર્પોરેશનમાં જાય છે. નાના રોડ ટચ મંદિર છે અને જૂનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે.
અહીંના કોર્પોરેટરોને કરી છે તમે?
કોર્પોરેટરને કાલે હવે કેવું રોકડિયા સાહેબને મળ્યા હતા અમે, એમણે કીધું કંઈ થાય નહીં. અને આ જેને નોટિસ મોકલી છે ભાઈને ફોન કર્યો હતો ત્યાં રૂબરૂ, એટલે આ કામ અટકી જશે, કંઈ થાય નહીં, તૂટે તો નહીં એવું કીધું છે. એટલે અમારી એવી જ ઈચ્છા છે કે
અને જો કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવશે તો?
હવે તો સાહેબ હવે કોર્પોરેશનને રજૂઆત કરી છે, હવે એમની ઈચ્છા પછી એ શું કરે છે.
એટલે તમે મંદિર તોડવા દેશો ખરા?
ના ના સાહેબ, એવું કંઈ થોડા જૂનું મંદિર છે, અમે એમને કહીએ છીએ તમે જગ્યા અમે કીધું પાછળ લઈ લઈએ સાહેબ, એવું પણ કીધેલું છે રોડથી અંદર, તો ના પાડી દીધી એ ટાઈમ પર.
તો હું એ જ કહેવા માંગુ છું, કોર્પોરેશન જો એમની કામગીરી કર.
હવે એનો રસ્તો તો સાહેબ કંઈક તો કરવો પડશે ને, કારણ કે આમ પછી એવું ફેંકી થોડું દેવાશે આ મૂર્તિને, કંઈ ભગવાનની મૂર્તિ છે. રોડથી પાછળ લેવાની કોશિશ તો કરી જ છે, કોર્પોરેશનને જાણ કરી હતી, પણ એમાં કામ હવે બંધ થઈ ગયું છે, ના પાડી છે કે અને જેવું છે એવું હયાતીમાં જ રહેવા દો, કંઈ થાય નહીં. એના પછી આ નોટિસ આવી છે. આ નોટિસ આવ્યા પછી એવું છે કે ખાલી 3 દિવસમાં પુરાવા રજૂ કરો એવું લખેલું છે. હવે 3 દિવસમાં પુરાવા લાવવા કઈથી એમ, પુરાવા તો આના કંઈક લાવવા જ કંઈ, એ જ મેન મુદ્દો છે. અને જૂનું મંદિર છે, હવે પુરાવા તો કઈથી લાવવાના?
શું નામ આપણું?
જિજ્ઞેશભાઈ.